તો ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનમાં ગઈકાલ મોડી રાતથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે તેને પિંક સિટી જયપુરની હાલત પણ ખરાબ થઈ ગઈ છે. જયપુર અને સીકર સહિત અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સતત અનરાધાર વરસાદના કારણે તેને અનેક રોડ અને અનેક વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે તેને વાહન વ્યવહાર પણ સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. અજમેર રોડ અને સીકર રોડ પર પણ પાણી ભરાઈ જવાથી અહીંયા પરિસ્થિતિ ખૂબ જ વિકટ થઈ ગઈ છે. જયપુર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર જતા પાણી ભરાઈ જતા મુસાફરોને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો રેલવે સ્ટેશનો પર પણ પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. જયપુરના પોશ વિસ્તારમાં પણ એકથી બે ફૂટ સુધી પાણી જમા થઈ ગયું છે. ત્યારે શહેરના વિશ્વકર્મા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પણ મકાનના ભોયરાઓમાં પણ પાણી ભરાઈ જવાના કારણે થઈને એક પરિવાર ફસાઈ ગયો હોવાનું સામે આવી રહ્યું છે. સિવિલ ડિફેન્સની ટીમ દ્વારા ત્રણ કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને હેમખેમ આ પરિવારને બહાર કાઢવામાં આવ્યો છે. જોકે હવામાન વિભાગ દ્વારા સમગ્ર જયપુર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે.